નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વિદ્યાનગરમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરીમાં લગ્નની નોંધણી કરાવવા ગયેલ યુવાન ઉપર હુમલો કરી લૂંટ કરનાર બે શખ્સની પોલીસે dharapakad કરી છે. Bhavnagar જિલ્લાના dhola ગામમાં રહેતા સચિનભાઈ ઘનશ્યામભાઈ ખેરાળા અને gadhada તાલુકાના khopala ગામમાં રહેતી રેશમાબેન ગફારભાઈ બોદીલા વચ્ચે પ્રેમ સંબંધ હોવાથી બંને ભાવનગરના વિદ્યાનગરમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરીમાં લગ્નની નોંધણી કરાવવા ગયા હતા. સચિનભાઈ રજિસ્ટ્રાર કચેરીએ હતા ત્યારે રેશમાબેનના બે ભાઈ અને અજાણ્યા શખ્સોએ માર મારી રૂપિયા 1800 રોકડાની લૂંટ કરી હતી. આ બનાવ અંગે નીલમબાગ પોલીસે ગુનો નોંધી હુમલો અને લૂંટ કરનાર સાહિલ અને ભોલુની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.